નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય જળસીમામાં સુરક્ષા એજન્સીઓના સંયુક્ત ઓપરેશન દરમિયાન પાકિસ્તાની બોટમાંથી 600 કરોડની કિંમતના 86 કિલો હેરોઇન સાથે 14 પાકિસ્તાનીઓને ઝડપી લેવાયા છે. પાકિસ્તાની બોટ નહીં અટકતા ફાયરિંગ કરાયું હતું, ત્યારે છેક બોટ અટકી હતી. તમામને વધુ પૂછપરછ માટે પોરબંદર લાવવામાં આવ્યા છે. થોડા સમય પહેલા જ કચ્છ અને વેરાવળમાંથી ડ્રગ્સનો જથ્થો પકડાયો હતો. જમીન અને દરિયામાંથી સતત ને સતત ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. આ વખતે પણ મોટી સંખ્યામાં પાકિસ્તાનીઓ પકડાયા છે. ભારતીય સુરક્ષા એજન્સીઓને મળતી માહિતી મુજબ ભારતીય જળસીમા નજીકની પાકિસ્તાની બોટ મારફતે મોટા પાયે ડ્રગ્સની ઘૂસણખોરી કરવામાં આવી છે. આથી કોસ્ટગાર્ડ, ગુજરાત એટીએસ અને એનસીબી દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કોસ્ટગાર્ડ દ્વારા રાજરતન શિપ મારફત દરિયાઈ સીમા નજીક વોચ ગોઠવવામાં આવી હતી. ઉપરાંત અન્ય જહાજ અને એરક્રાફ્ટ પણ મિશન ઉપર તૈનાત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન પાકિસ્તાની બોટ પસાર થતા સુરક્ષા એજન્સીઓ દ્વારા તેને અટકાવવા પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેને અટકતા કોસ્ટગાર્ડને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, જે ફાયરિંગમાં પાકિસ્તાનની બોટના માસ્ટર નાસિર હુસેનને ખભામાં ઈજા થઈ હતી. ત્યારબાદ પાકિસ્તાની બોટ શરણે આવતા સુરક્ષા એજન્સીઓએ તેનો કબજો લીધો હતો. બોટમાંથી 14 પાકિસ્તાની શખ્સો મળી આવ્યા હતા, જે તમામ બલુચિસ્તાનના હોવાનું જાણવા મળ્યું છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા બોટની તલાશી લેતા બોટમાંથી ડ્રગ્સના 78 પેકેટ મળી આવ્યા હતા, જેની પ્રાથમિક તપાસ કરાતા આ હેરોઇન હોવાનું સામે આવ્યું છે અને તેનું વજન કરાતા આ જથ્થો 86 કિલો હોવાનું સામે આવ્યું હતું, જેની બજાર કિંમત 600 કરોડ કરતા પણ વધારે જોવા મળી રહી છે. તો મિત્રો, આવી રીતે અરબી સમુદ્રમાં પાકિસ્તાની બોટમાંથી રૂપિયા 600 કરોડના હેરોઇન સાથે 14 પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાં અસહ્ય ગરમી અને લૂથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ગરમીનો પારો 40 ડિગ્રી સેલ્સિયસને પાર થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે લૂ અંગે પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં રેડ એલર્ટ જારી કર્યું છે, જ્યારે બિહાર અને ઝારખંડ માટે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા કેટલાક દિવસો સુધી ગરમ પવનોનો પ્રકોપ રહેશે. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં દિવસનું તાપમાન હજુ પણ વધી શકે છે. લૂને કારણે લોકોને હજુ ઘણી તકલીફ વેઠવી પડશે. વધતી ગરમી અને હીટવેવ અંગે હવામાન વિભાગના વરિષ્ઠ વિજ્ઞાની સોમાસેન રોયે જણાવ્યું હતું કે ઓડિશામાં પણ લૂથી હાલત ખરાબ છે. ત્યાં થોડા દિવસ આવી સ્થિતિ રહેવાની હોવાથી રેડ એલર્ટ જારી કરાયું છે. પશ્ચિમ બંગાળના પશ્ચિમ વર્ધમાન જિલ્લાના પાનાગઢમાં શનિવારે દિવસનું મહત્તમ તાપમાન 44.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. કોલકાતામાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. ઓડિશાના ઔદ્યોગિક શહેરમાં 44.7, પાટનગર ભુવનેશ્વરમાં 44.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તો મિત્રો, આવી રીતે હવામાન વિભાગે આગામી 3 દિવસમાં દિવસના તાપમાનમાં 1-2 ડિગ્રીના વધારાની સાથે અને ત્યાર પછી 2 દિવસ સુધી હવામાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થવાની આગાહી વ્યક્ત કરી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ પ્રકારે સહાય આપવામાં આવે છે. હાલમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 16 હપ્તા અપાઈ ગયા છે. છેલ્લો હપ્તો 28 ફેબ્રુઆરીના રોજ 16મો હપ્તો આપવામાં આવ્યો હતો. હવે મિત્રો, જોઈએ છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર ક્યારે જમા થવાનો છે તેની માહિતી વિશે આપણે આજ જોઈએ. પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી. જો આપણે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા ડેટા ઉપર નજર નાખીએ તો દરેક હપ્તો 4 મહિના પછી બહાર પાડવામાં આવે છે. 16મો હપ્તો ફેબ્રુઆરીમાં બહાર પાડવામાં આવ્યો હતો. જૂન જુલાઈમાં માત્ર 4 મહિના પછી 17મો હપ્તો રિલીઝ કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એક એવી યોજના છે જે પાત્ર સીમાંત અને નાના સમયના ખેડૂતોને પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા 6,000 રૂપિયાની ન્યૂનતમ આવકની સહાય પ્રદાન કરે છે. પ્રત્યેક 4 મહિને રૂપિયા 2,000ના 3 હપ્તામાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વાર્ષિક રૂપિયા 6,000ની નાણાકીય સહાય સીધી વિતરિત કરવામાં આવે છે. તો આવતા ચોથા મહિનામાં 17મા હપ્તાની જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ 2 ફેબ્રુઆરીના દિવસે સંસદમાં રજૂ કર્યું હતું, જેમાં તેમણે સગર્ભા બહેનો તથા ધાત્રી માતાઓને આર્થિક સહાયતા પૂરી પાડવા માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરેલી છે. આ યોજના અંતર્ગત લાભાર્થી સગર્ભા બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આગામી વર્ષે એટલે કે 2024-25 અંતર્ગત કુલ 750 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને સગર્ભા બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય પહોંચાડવામાં આવશે, જેથી કરીને સગર્ભા બહેનોને તેમનું સ્વાસ્થ્ય જાળવી શકે અને માતાઓ નવજાત શિશુનું પોષણ કરી શકે. ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ માટે આરોગ્ય વિભાગ અંતર્ગત કુલ 21,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક અહેવાલ મુજબ ગુજરાત સરકાર દ્વારા નમોશ્રી યોજના અંતર્ગત જે પણ સગર્ભા મહિલા પ્રેગ્નન્સી સમયે રિસ્ક ઉપર હશે, એટલે કે ગર્ભવતી મહિલા તેમજ નવજાત શિશુ ડિલિવરી સમયે મુશ્કેલીમાં હશે, તો તેમણે અલગથી 15,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. તેના માટે સરકારે વર્ષ 2024-25 માટે અલગથી 53 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે. તો મિત્રો, આવી રીતે ગુજરાત સરકાર દ્વારા નમોશ્રી યોજના 2024માં સગર્ભા મહિલાઓ તથા માતાઓને સહાયની જોગવાઈની જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મણિપુરની રાજધાની ઇમ્ફાલમાં રવિવારે સવારે બે સમુદાયો વચ્ચે ફરી એક વખત ભીષણ અથડામણ શરૂ થઈ હતી. પોલીસે જણાવ્યું છે કે જાતીય હિંસાથી પીડિત ઇમ્ફાલ પશ્ચિમમાં બે જૂથ ફરી સામસામે આવી ગયા હતા, જેના કારણે હિંસા ભડકી હતી. અહેવાલ અનુસાર એક પોલીસ અધિકારીએ કહ્યું છે કે આ ઘટના ત્યારે બની હતી જ્યારે એક ડઝનથી વધારે હથિયારધારી લોકોએ કાંગપોકલી જિલ્લામાં નજીકના પર્વતીય વિસ્તારોમાંથી ઇમ્ફાલ ખીણના કોતરુ ગામ ઉપર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અમુક ગોળીઓ ગ્રામીણોના ઘરની દિવાલ ઉપર વાગી જતા જેને ભારે નુકસાન થયું હતું. આ ઘટના બાદથી મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને નજીકના સુરક્ષિત વિસ્તારો સુધી ખસેડવાની ફરજ પડી હતી. સ્થાનિક સ્તરે બનાવેલા મોટાર ગોળા પણ ગામના ઘરો ઉપર ઝીંકવામાં આવ્યા હતા. આ મોટાર ગોળાઓને પંપી પણ કહેવામાં આવે છે. ઘટના બાદથી ગામના લોકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવી રીતે મણિપુરની રાજધાની ઇમ્ફાલમાં ફરી વખત રવિવારે હિંસા ફાટી નીકળી હતી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળાનો પ્રારંભ થવાની સાથે જ દક્ષિણ ભારતમાં ગંભીર જળ સંકટનો સામનો કરી રહ્યું છે. આ ક્ષેત્રોમાં જળ ભંડારની ક્ષમતા લગભગ 17% છે.
કેન્દ્રીય જળપંચોએ જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં 42 જળાશયોમાં કુલ સંગ્રહ ક્ષમતા 53.334 બીસીએમ અબજ ઘન મીટર છે, પણ નવા અહેવાલ હેઠળ આ વખતે જળાશયોમાં ઉપલબ્ધ કુલ સપાટી 8.865 બીસીએમ છે, જે તેની કુલ ક્ષમતાના 17% છે. આ આંકડો ગયા વર્ષના સમાન સમયગાળા દરમિયાન ઉપલબ્ધ જળભંડારના 29% અને છેલ્લા 10 વર્ષના આ સમયગાળામાં ઉપલબ્ધ જળભંડારની સરેરાશ 23% જેટલો છે. આમ ભારતના દક્ષિણી વિસ્તારોમાં જળાશયોના જળભંડારનું આટલું નીચું સ્તર આ રાજ્યોમાં પાણીની વધતી કમી અને સિંચાઈ, પીવાના પાણી તથા જળવિદ્યુત મથકો માટે પડકારના સંકેત છે. દક્ષિણી ક્ષેત્રમાં ઓડિશા, તેલંગાણા, આંધ્ર, તમિલનાડુ આવે છે. તેનાથી વિપરીત પૂર્વી વિસ્તારોમાં જળભંડારના છેલ્લા 10 વર્ષના સમયગાળામાં સુધારો થયો છે. આ ક્ષેત્રમાં 20.430 બીસીએમની કુલ ક્ષમતાવાળા 23 જળાશયોમાં હજી પણ 7.889 બીસીએમ પાણી છે. આ પાણી તેમની કુલ ક્ષમતાના 39% છે. આ પાણીનો ભંડાર ગયા વર્ષના સમાન સમયગાળાની તુલનાએ 34% અને છેલ્લા 10 વર્ષની સરેરાશ તુલનામાં 34% છે અને તે એક સુધારાનો સંકેત છે. પૂર્વી વિસ્તારોમાં આસામ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં આવે છે, જ્યારે પશ્ચિમી ક્ષેત્રોમાં ગુજરાત અને મહારાષ્ટ્ર સામેલ છે. અહીં જળભંડાર ક્ષમતા 11.771 બીસીએમ છે, જે કુલ 49 જળાશયોની કુલ ક્ષમતાના 31% છે. તો મિત્રો, આવી રીતે ઉનાળાના પ્રારંભ થવાની સાથે જ દક્ષિણ ભારતમાં ગંભીર જળસંકટનો સામનો કરી રહ્યું છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીજ ગ્રાહકોના ઘર, દુકાન, બિલ્ડિંગ અને ઓફિસમાં હવે પ્રીપેડ વીજ મીટર લગાવાશે. અત્યાર સુધી વીજળી વાપર્યા બાદ પૈસા ચૂકવવાનું હતું, પરંતુ હવે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવ્યા બાદ વીજ ગ્રાહક જેટલું રિચાર્જ કરશે તેટલો જ વીજળી તેને વાપરવા મળશે. પીજીવીસીએલના એમડી એમજે દવેએ આ બાબત અંગે જાણકારી આપી હતી. સ્માર્ટ મીટરથી વીજ ગ્રાહકોને ફાયદો થશે. પીજીવીસીએલે બે તબક્કામાં 55.83 લાખ સ્માર્ટ મીટર લગાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. સ્માર્ટ મીટર માટે એન્જિનિયરોને તાલીમ આપવામાં આવશે. ગ્રાહક ઈચ્છે તેટલી રકમ એડવાન્સમાં ભરીને વીજળી મેળવી શકશે. જ્યારે બેલેન્સ પૂરું થવાનું હશે ત્યારે વોર્નિંગ સિગ્નલ પણ મળશે. આ સ્માર્ટ મીટરમાં વર્તમાન વપરાશ સહિત 6 માસનો ડેટા રેકોર્ડ થશે. તેના કારણે કોઈ ફોલ્ટ સર્જાય તો રીડિંગમાં પ્રશ્નો નહીં થાય. સ્માર્ટ મીટરમાં મીટર રીડિંગની જરૂર નહીં રહે. રીડિંગ સીધું કંપનીમાં પહોંચી જશે. સ્માર્ટ મીટરના કારણે બિલ આપવા નહીં પડે, તેથી કાગળની પણ બચત થશે. તો મિત્રો, આવી રીતે ડિસેમ્બર મહિનાથી પીજીવીસીએલ દરેક ઘર માટે પ્રીપેડ મીટર